રાધે રાધે મિત્રો, જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા બધા જ પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલા માટે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા બધા જ પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. અને જો તમારે તમારા pfna બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એના માટે જ્યારે પણ તમે નોકરી છોડી દો એના પછી જ બધા જ પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલે EPFOની ઓફિશિયલ વેબસાઇટ તમને લોકોને જોવા મળી જશે. એટલે પછી તમારે EPFOની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી વેબસાઇટ ઓપન થાય એના પછી તમારે એમાં online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ક્લિક કરો એના પછી તમારા મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. તો એલર્ટને તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number enter કરી લેવાનો અને નીચેની તરફમાં તમે પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ બધી જ ડિટેલ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર જે પણ ઓટીપી આવ્યો એ ઓટીપી એન્ટર કરી અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે આપણા PF એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એટલે પછી તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પછી નીચેની તરફમાં મેનેજ ઉપર ક્લિક કરી અને KYC ઉપર ક્લિક કરી લેવાનું. અને તમારે લોકોને એ જોઈ લેવાનું કે તમે KYC કરી લીધી કે KYC કરવાની બાકી છે, કારણ કે પીએફના રૂપિયા ઉપાડવા માટે તમારે બેંકની KYC કરવી પડે અને જો 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો પાન કાર્ડની KYC પણ કરવી પડે. એટલે આપણી પાન કાર્ડની KYC approved છે અને બેંકની KYC પણ અપ્રુવડ છે, તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમે જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લઉં. એના પછી નીચેની તરફમાં આવી અને પછી સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને ઓનલી PF withdrawal form 19 કરીને સિલેક્ટ કરી લેવાનું.
અને પછી નીચેની તરફમાં જો તમારા પીએફના બધા જ રૂપિયા 50,000થી વધારે હોય તો ફોર્મ 15G upload કરી લેવાનું. એટલે જેવા તમે ફોર્મ 15G upload કરી લ્યો, એના પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરવાનું. અને પછી તમારે તમારો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો અને પછી validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા બધા જ પીએફના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે કે નોકરી છોડી દીધી હોય એના પછી જ બધા જ પીએફના રૂપિયા ઉપાડી શકો. અને હવે જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને બધા જ પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના બધા જ રૂપિયા ઉપાડી લે. અને હવે જો કોઈ પીએફનું કામ તમારે મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે.